કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ YouTube ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 14/10/2025ને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક જરૂરથી કરજો, ભૂલી ના જતા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જામ ખંભાળિયામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1166 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1277 રૂપિયા. ખેડૂત મિત્રો, થરાદની વાત કરીએ તો થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત ભાઈ, શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. વિસનગરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ આગળ દિયોદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, દિયોદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા ખેડૂત ભાઈ. જ્યાં ખેડૂત ભાઈ, હળવદરની વાત કરીએ તો હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1212 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા ખેડૂત ભાઈઓ. રાહની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા ખેડૂત ભાઈ. જ્યાં ખેડૂત ભાઈ, અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1130 રૂપિયા અને ઊંચો ભાવ છે 1236 રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ભુજમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા ખેડૂત ભાઈ. માણસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ત્યારબાદ કડીની વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1268 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભાવનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1121 રૂપિયા અને ઊંચો ભાવ છે 1226 રૂપિયા. ત્યારબાદ ઇકબલગઢની વાત કરીએ તો ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1285 રૂપિયા પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1281 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા ખેડૂત મિત્રો. કુકરવાડા બાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોઝારિયાની અંદર એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1284 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ખેડૂત મિત્રો, લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. આગળ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1247 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. આંબલેસરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આંબલેસરમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ ભાભરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભાભરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1284 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 871 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1247 રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. માંડલની વાત કરીએ તો માંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1235 રૂપિયા અને ઊંચો ભાવ છે 1241 રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, જોટાણામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1275 રૂપિયા. ત્યારબાદ ખેડ બંબાની વાત કરીએ તો ખેડ બંબામાં એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. ત્યારબાદ મોડાસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મોડાસામાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1246 રૂપિયા ખેડૂત મિત્રો.